નમસ્કાર, હું આપનો એન્કર પૂર્વેશ. બ્યુરોક્રેસી, નોકરશાહી, સર્વિસ, સેવા જેવા શબ્દો વિશે આજે ચર્ચા કરવાની છે. જ્યાં મિત્રો, નિવૃત્તિ નોકરશાહી સાથે અભિન્ન અંગ ગણવામાં આવે છે. આ શબ્દ ખૂબ મહત્વનો ગણવામાં આવે છે અને કોઈ આ આકસ્મિક શબ્દ નથી, એ સહજ શબ્દ છે, સહજ પ્રક્રિયા છે. સહજ એટલા માટે છે કે કોઈ બજારમાં વેચાણ કરતી પ્રોડક્ટ ઉપર મેન્યુફેક્ચરિંગ ડેટ, એની એમઆરપી અને સાથે સાથે એની એક્સપાયરી ડેટ પણ લખવામાં આવે છે અને બજારમાં એને વેચાણ માટે મૂકવામાં આવે છે. એવી જ પ્રક્રિયા બ્યુરોક્રેસી, નોકરશાહીમાં સર્વિસ સાથે જોડાયેલા કર્મચારી સાથે રહે છે. એની નિમણૂક જ્યારે થાય છે, એ નિમણૂકની સાથે જ એની રિટાયરમેન્ટ ડેટ આપી દેવામાં આવે છે, એટલે જ સહજ પ્રક્રિયા કહેવામાં આવે છે. આ નિવૃત્તિનો શબ્દ પાસઠ વર્ષનો આ અંક એ સૌપ્રથમ જર્મન સેનામાં અમલ કરવામાં આવ્યો. અઢારસો ને સિત્તેરમાં જર્મન નેતા બિસ્માર્ક દ્વારા પોતાના સૈન્ય અને દુશ્મન સૈન્યમાં પાસઠ વર્ષનો ખૂબ મોટો ગાળો જોવામાં આવ્યો અને તે જ સમયથી જર્મનીમાં એની સૈન્યમાં પાસઠ વર્ષની નિવૃત્તિની જાહેરાત કરવામાં આવી. અને તે પછી તો યુરોપના ઘણા દેશો, તે પછી અમેરિકન દેશો અને વિશ્વભરના ઘણા દેશોએ પાસઠ વર્ષની સ્વીકૃતિ આપી અને નિવૃત્તિની જાહેરાત કરી. આ વાત એટલા માટે કહું છું, આજે એકત્રીસ મે છે. બ્યુરોક્રેસીમાં, નોકરશાહીમાં ઘણા કર્મચારી આજે ઓફિશિયલી રિટાયરમેન્ટ લેવાના છે અથવા મળવાનું છે. મિત્રો, સેવા સાથે જોડાયેલા હોય, પોતાના પ્રોફેશનલ સાથે જોડાયેલા હોય, સેવા નિવૃત્તિ સાથે જોડાયેલા હોય, બધાની પ્રક્રિયા જુદી હોય છે. અને અત્યારે તો ટ્રેન્ડ ચાલી રહ્યો છે, વિરાટ કોહલી જેવા સેલિબ્રિટી પોતાના સોશિયલ મીડિયા અકાઉન્ટ ઉપર પોસ્ટ મૂકીને નિવૃત્તિની જાહેરાત કરે છે. એ પહેલા એમ એસ ધોનીએ શરૂઆત કરી, એ પહેલા સચિન તેંડુલકર, એવા ઘણા સેલિબ્રિટી છે પોતાની નિવૃત્તિની જાહેરાત પોતાના સોશિયલ મીડિયા અકાઉન્ટ ઉપર પોસ્ટ મૂકીને કરતા હોય છે. એવું નથી, કોઈ બિઝનેસમેન નેવું વર્ષે પણ આ સમાજ, આ દેશની સેવા કરવા માટે કાર્યરત હોય છે. દાખલા તરીકે રતન ટાટાજી. મિત્રો, સૈન્ય તાકાત, પોતાની ફિઝિકલ એબિલિટી ઉપર નિવૃત્તિ આપતો હોય છે. કોઈ શિક્ષક અઠ્ઠાવન કે સાહીઠ વર્ષે નિવૃત્ત થતો હોય છે. અન્ય કોઈ કર્મચારી સરકારના ધારાધોરણ મુજબ નિવૃત્તિ લેતો હોય છે. પણ નિવૃત્તિ અને પ્રવૃત્તિ માટે લેખક ગુણવંત શાહે ખૂબ સારા શબ્દોનો ઉપયોગ કર્યો છે. કોઈ સ્વાર્થ માટે, કોઈ પગાર લેવા માટે, પોતાના કામ કરવા માટે પ્રવૃત્તિમાંથી નિવૃત્તિ લેવી અને હવે વધેલું જીવન પરમાર્થ માટે, સમાજ માટે, બાળકો માટે, પોતાના પરિવાર માટે ઉપયોગ કરવો, તેની નામ પ્રવૃત્તિ.
મિત્રો, જી હા, પ્રવૃત્તિ અને નિવૃત્તિ બે શબ્દો એક ઉમંગ આપે છે અને એક થોડુંક ભય, ભાર આપતો જોવા મળતો હોય છે. આ બંને શબ્દોના તફાવતને આપણે સમજવાના પ્રયત્નો કરીએ, કારણ કે નિવૃત્તિ શબ્દ જ્યારે તમે બ્યુરોક્રેસીમાં, નોકરશાહીમાં નોકર તરીકે કામ કરતા હોય છો ત્યારે તમારું ઓફિસ વર્ક, તમારી જવાબદારી, તમારી કામ કરવાની પદ્ધતિમાં તમે જો તમારા પરિવાર માટે, તમારા બાળકો માટે ને તમારા સમાજ માટે સમય નથી આપી શકતા ત્યારે નિવૃત્તિની તારીખ તમને ખૂબ ભયજનક અને ભારણરૂપ લાગતી હોય છે. અને બીજી સાઈડમાં તમે તમારી જવાબદારી બ્યુરોક્રેસીમાં સારી રીતે નિભાવો છો, પણ એક્સ્ટ્રા અવર્સમાં તમારા બાળકો, તમારા પરિવારને, તમારા સમાજ માટે પણ તમે સારી સમય આપી શકો, સારી પ્રવૃત્તિમાં જોડાઈ શકો ત્યારે તમારી રિટાયરમેન્ટ ડેટ તમને આનંદ આપતી હોય છે. આ બંને શબ્દોને સમજવાના પ્રયત્નો આપણે કરવાના છે. જી હા મિત્રો, અત્યારે સમય એકત્રીસ મે છે. માસમાં કર્મચારી નિવૃત્તિ લેવાના છે અને સમાજ જીવનમાં પુનઃ પ્રસ્થાપિત કરવા માટે પોતાનું આખું જીવન અઠ્ઠાવન વર્ષ બ્યુરોક્રેસી, નોકરશાહીમાં આપીને હવે સમાજ સેવામાં આપવાના છે. વ્યાવસાયિક કર્મચારી અને સ્વાભાવિક કર્મચારી, આ બંને શબ્દોની વ્યાખ્યા તો સાહિત્યકારોએ ખૂબ આપેલી છે, પણ આપણે સમજવાના પ્રયત્નો કરવાના છે, કારણ કે કોઈ સેલિબ્રિટી ફિલ્મ જગત સાથે જોડાયો હોય અને સો વર્ષે પણ કોઈ એને કોઈ રોલ મળતો હોય તો સારી રીતે એ રોલને નિભાવતો હોય છે. કોઈ ડોક્ટર હોય એ ક્યારેય નિવૃત્ત થતો નથી, નેવું વર્ષે પણ પોતાના પેશન્ટની ચિંતા કરતો હોય છે. તેમ બ્યુરોક્રેસીમાં માથાનો વાળ સફેદ થાય એટલે સ્વાભાવિક આપણે સ્વીકારીએ છીએ કે આપણી ઉંમર થઈ છે રિટાયરમેન્ટની, પણ એવું હોતું નથી. શરીર કદાચ રિટાયરમેન્ટને લાયક બન્યું હોય, પણ સેવાનો ભાવ મનમાં હોય તો આ જીવન આપણી પ્રવૃત્તિ સેવામય બનતી હોય છે ને આપણી જર્ની હંમેશા હેપી જર્ની બનતી હોય છે. એટલે જ આજે એકત્રીસ મેના રોજ જે પણ કર્મચારી નિવૃત્ત થાય છે એ માત્ર માત્ર સ્વાર્થ માટે પોતાના અઠ્ઠાવન વર્ષ, સાહીઠ વર્ષ ગુજાર્યા છે નોકરશાહીમાં, અને હવે પરમાર્થ માટે, સેવા માટે, સમાજ માટે, બાળકો માટે, પરિવાર માટે અને આ દેશ માટે વિતાવો એવી અભ્યર્થના સાથે હેપી રિટાયરમેન્ટ.